દાહોદમાં 6 વર્ષની દીકરી માટે એક આ કાળી ઘટના બની, બોટાદની અંદર ઘટના બની, ચાણસ્માની અંદર 14 વર્ષની દીકરી ઉપર એનો યૌન શોષણ થયા. 24 કલાકની અંદર આવી ઘટનાઓની અનેક દાખલા આપણી સામે આવે અને એ વેદના ગુજરાત સરકારને નથી દેખાતી. અને પશ્ચિમ બંગાળમાં કોઈ ઘટના બને તો આ ભારતીય જનતા પાર્ટી વાળા રેલી કાઢે. હવે આ દીકરી માટે કરીને રેલી કાઢો તો અમે તમને અભિનંદન આપશું. 6 વર્ષની દીકરી માટે ચાક રેલી કાઢો અને તમારી માનવતા પુરવાર કરો તો અમે તમને અભિનંદન આપશું. પણ ના, એમની સાથે બેઠેલા તો બળાત્કારી હોય, ગમે એ પ્રકારના હોય, તો ગંગા દળે નવરાયેલા. અને જો બીજા રાજ્યોમાં કે બીજે કાંઈ આયા તો એના માટે તૂટી પડે, તૂટી પડે, એટલે જેની કોઈ સીમા વગર તૂટી પડે.
આજે પાટણમાં ઉત્તર ગુજરાત ક્ષત્રિય સમાજનું સૌથી મોટું સંમેલન યોજાયું, જેમાં ગેનીબેન ઠાકોર જે બનાસની બેન તરીકે ઓળખાય છે, આજે બેન અમારી સાથે છે. બેન, દાહોદના જે પ્રકરણ થયું છે તેના અંદર ભારતીય જનતા પાર્ટી ક્યાંક ક્યાંક ચૂપ છે, શું કહેશો તમે?
મેં તે જાહેર સ્ટેજ ઉપરથી પણ કીધું કે પશ્ચિમ બંગાળમાં કે બીજા રાજ્યમાં કોઈ ઘટના બને ત્યારે અહીં ભારતીય જનતા પાર્ટીવાળા તાલુકે તાલુકે આવેદનપત્ર આપે અને તમામ પ્રકારના જેવા નિવેદનો ના અપાય એવા નિવેદનો આપે. એમના હોમ ગ્રાઉન્ડમાં 6 વારની દીકરી ઉપર શાળાનો આચાર્ય આ રીતનું કૃત્ય કરે, બોટાદની અંદર આ ઘટના બને, વિદ્યાપીઠમાં ઘટના બને, ચાણસ્મા 24 કલાકમાં 5 મહિલાઓ સાથે આ રીતની છેડતી અને મહિલા સામેના એક ખરાબ નજરથી ઘટનાઓ બને, એટલે એનો અર્થ એ થયો કે રાજ્યમાં કાયદો વ્યવસ્થા અને અસામાજિક તત્વો આવી વિચારધારા ધરાવતા લોકોને કોઈ ભય જ નથી. મોટા ભાગની ઘટનાઓ તમે જુઓ કે એનો છેડો ક્યાં પહોંચે તો ભારતીય જનતા પાર્ટી. આ એ લોકો સત્તાધીશોના પાવરને કારણે મેં મીડિયા સમક્ષ કીધું કે ભાઈ કલેક્ટરની છોકરી ઉપર કોઈ ના થાય, ડીએસપીની છોકરી ઉપર ના થાય, ધારાસભ્યોની છોકરી, મંત્રીઓ ના થાય, મધ્યમને ગરીબ સમાજનું કે જે અસામાજિક તત્વો સામે લડી કહેવાની તાકાત નથી, આવી મધ્યમને ગરીબ વર્ગની જે દીકરીઓ છે એ સમાજો ગરીબ છે, તંત્ર સામે નથી લડી શકતા, આ ભોગ બને છે. ત્યારે વારંવાર અમે કહ્યું છે કે તમારી તેવડ નથી કે તમારો કાયદો અને વ્યવસ્થા એટલું કથળ્યું છે કે આ લોકોને કોઈ પણ પ્રકારનો ભય નથી. એવા સંજોગોમાં દીકરીઓના ભણવાના શૈક્ષણિક સંકુલ એ અલગથી બને, એની અંદર તમામ સ્ટાફ લેડીઝ હોય અને ભૌતિક સુવિધાઓના કારણે આ વસ્તુ ન થઈ શકતું હોય તો બે પાલીની અંદર રાખે. આજે 50% દીકરીઓ અને 50% દીકરા ભણે છે. હવે તમે એમ માનો કે 6 વર્ષની દીકરી માટે આપણે કયા શબ્દો વપરાય? આપણે એમ કહેતા હોઈએ કે કોલેજ કરે છે કે આ કરે છે તો કે ભાઈ દીકરીની માનસિકતા આ રીતે છે, આ ફલાણું ઢેકણું, પણ આમાં કઈ નજરથી આપણે જોવાનું હોય? અને આ રેડ સિગ્નલ સમાન છે. ત્યારે આવનાર સમયમાં કાયદો વ્યવસ્થા જળવાય અને બેન દીકરીઓ સુરક્ષિત રીતે ભણી શકે એ જે અમારી માગણી છે સરકાર સુધી પહોંચાડશે.
બીજું બેન એક એવું છે કે હવે જે વાવ સીટ પરથી તમે હતા, હવે એના પર પેટા ચૂંટણી પણ આવશે. ગુલાબસિંહે પણ પોતાની ઈચ્છા દર્શાય છે. શું તૈયારી કેટલી છે?
અમારે ત્યાં એવું નહીં હોતું કે ભાઈ ઉપરથી બારોબાર ઉમેદવાર આવી જાય. અમારા નીચેના આગેવાનો, જિલ્લાનું મોવડી મંડળ, પ્રદેશનું મોવડી મંડળ, જેને પણ જે માગણીદારો છે એને ટિકિટ આપશે, એ અમે કોંગ્રેસ ટીમ સાથે મળી અને મહેનત કરીને જીતાડીશું.
જે પ્રમાણે એ ગેનીબેને કહ્યું કે દાહોદની પ્રક્રિયાના પ્રકરણને લઈને જે પ્રમાણે ભારતીય જનતા પાર્ટી ક્યાંક ને ક્યાંક તેને કાયદો અને વ્યવસ્થા અહીંયા કથળી છે, તેને લઈને ભારતીય જનતા પાર્ટી પર સીધા પ્રહાર કર્યા છે. કેમેરા પર્સન પરેશ રાઠોડ સાથે વિપિન પ્રજાપતિ, Gujarat Tak, પાટણ.